અત્યારે બધા કહે છે ને સેવ the environment, હે, પર્યાવરણની રક્ષા કરો, સેવ the water, જલની રક્ષા કરો, સેવ the soil. હમ આ ધૂળ છે એ ધૂળની પણ રક્ષા કરો, પૃથ્વીની રક્ષા કરો, સેવ the earth, પૃથ્વીની રક્ષા કરો. અરે માં પૃથ્વી આપણા બધાની રક્ષા કરે છે, જલ આપણા બધાની રક્ષા કરે છે. આપણે એની રક્ષા કરશું તો એ આપણી રક્ષા કરશે. એવા એવા સૂત્રો છે. પરંતુ વેદમાં તો વર્શિપ લખેલી છે, પૂજા લખેલી છે. Worship the earth, worship the water, worship the air. વાયુની પૂજા કરો, પૃથ્વીની પૂજા કરો, જલની પૂજા કરો, વૃક્ષોની પૂજા કરો. પર્યાવરણની પૂજા વેદની અંદર છે, એમના સૂક્તો લખેલા છે. અને આપણા ત્યાં ભારતની અંદર ભારતીય પરંપરામાં વેદનું અદ્ભુત દર્શન જે વૈદિક પ્રણાલીમાં છે તે વેદ આપણે બધા જલ ચડાવવા જાય છે સૂર્યનારાયણ ભગવાનને, જલની પૂજા કરીએ, તાપી મૈયાની, યમુના મૈયાની પૂજા કરીએ છીએ. તાપી નમસ્તુભ્યમ ગ્રુપ આપણું બનાવ્યું છે. રોજ તાપી માની આરતી કુણાલભાઈ સેલરને, અમારે કમલેશભાઈને, મારું આખું ગ્રુપ ત્યાં કરે છે. જેમનું જલ પીને આપણે જીવન આટલા આટલા વર્ષોથી વ્યતીત કરીએ છીએ, એમને યાદ તો કરવા જોઈએ. ગૌ માતાનું દૂધ રોજ સવારે આપણને જોઈએ તો આપણે ગૌ માતાની પૂજા પણ કરવી જોઈએ, અન્નની પૂજા કરવી જોઈએ. માં પૃથ્વી ઉપર ગમે તેવા સારા નરસા કર્મ કરીએ, ગમે એવી ગંદકી ઠાલવીએ, છતાં પણ માતા કંઈ નથી બોલતા, ઉદારતા રાખે. આપણે એની પૂજા કરવી જોઈએ. પ્રાયશ્ચિતનું પણ વર્ણન છે, પ્રાયશ્ચિત હોમનું વર્ણન છે, પ્રાયશ્ચિત યજ્ઞ લખેલા છે. એટલે વેદ અખિલ ધર્મ મૂળ, આખા ધર્મનું મૂળ વેદ છે.